વિસાવદર પહેસાણા ઉમેદવાર કિરીટભાઈ પટેલે ત્રણ દિવસ પહેલા નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર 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 વાયરલ એમ લેટરની એમની મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુરૂભાઈ બેરા સાહેબનો વિસાવદર તાલુકાના દસ ગામોને પ્રોટેક્ટેડ ફોર્સ એટલે કે પીએફમાંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી એ બદલ એને આભાર વ્યક્ત કરતો એક લેટર સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસ પહેલા વાયરલ થયો એમની અંદર જે પિયાવા રાજપરા જાવલડી માણબિયા દુધાડા મોટા કોટડા શોભાવડલા ઘોડાસર મુડિયા રાવણી અને જાંબુડી ગામનો એને ઉલ્લેખ કર્યો સાથે સાથે ગઈકાલે મુખ્યમંત્રીની હાજરીમાં એમના નામાંકન વખતે એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના દસ ગામ ત્યારે તેર ગામ હોય અહીંયા દસ ગામ લખે છે અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે એટલે પેલા તો તેની વાતમાં જ ફેરફાર થાય છે દસ કે તેર એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રી આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાયદા એ બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે ત્યારે મારે એ કિરીટભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને

હું પુરાવા પણ રજૂ કરીશ પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી ભૂપેન્દ્ર કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઇટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે

આ એટલો ડિફરન્સ નો મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઉભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો તો આ તો મને ઘટના એ યાદ આવી ગઈ કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ બોલતા લોકો ખોટું બોલી રહ્યા છે છતાં પણ મુખ્યમંત્રી મોક હતા અને વિસાવદર જનતા ને જે પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ જેમ મહાભારતની અંદર જે લોકોએ કહ્યું એમ એ શાંતિથી બધું જોઈને બેઠા આવી ઘટના થઈ વાત રહી બીજી કે માત્ર કિરીટભાઈ પટેલનું પ્રમાણ નહીં એના કાગળનું પ્રમાણ નહીં સુપ્રીમ કોર્ટના ના અન્ય જજમેન્ટ છે બે હજાર ત્રેવીસ માં ગોદાવરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનું એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પેલા કેન્દ્રના એમઓ કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પેલા કેન્દ્રના એમઓફ ના વિભાગે નિર્ણયો કરવા પડે અને એ નિર્ણયો પણ એમને સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશો મુજબ જ થઈ શકે એના સિવાય ન થઈ શકે તો કિરીટભાઈ પટેલ કયા આધાર ઉપર આવી વાત કરી રહ્યા છે આવા તો સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટો છે બીજું આજ દિન સુધી અમે ગીરમાં રહીએ છીએ આજ દિન સુધી આધારભૂત માહિતી સાથે કહું કે આ દિન સુધી વન વિભાગની જમીન ક્યારે રેવન્યુ વિભાગને રેવન્યુ વિભાગને પરત નથી આવી રેવન્યુ વિભાગમાંથી વન વિભાગ જમીન લઈ ગયો છે એવા અનેક દાખલાઓ છે પણ વન વિભાગમાં જતી ગયેલી જમીન છે ક્યારેય રેવન્યુમાં નથી આવી અમુક સ્પેશિયલ કેસમાં આવી છે એ પણ ક્યારે કે જ્યારે કોઈ એવા સ્પેશિયલ કેસમાં જ્યારે વન વિભાગની જમીન લેવામાં આવે તો એટલી જ જમીન એ વન વિભાગને સુપરસ્ત કરવી પડે છે અને એનું તાજેતરમાં ઉદાહરણ કે ગિરનારમાં જે એક પ્રોજેક્ટ આવી રહ્યો છે ને જે સીડીઓ છે ને કોળી કરવાની વાત છે અને એમાં સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂર છે

તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમને આવા મહત્વ કોઈ દિવસ ભીના હોય એવા નિર્ણયો કે જેની સત્તામાં નથી એવો નિર્ણય કરવા માટે આ વસ્તુ જે છે તે આપણી સામે નજર સમક્ષ છે વાત રહી ત્રીજી કે પીએફ ની જમીન માત્ર દસ ગામડાઓમાં થોડી વિસાવદરમાં છે પીએફ ના ટુકડા તો વિસાવદરના દસ થી વધારે ગામડાઓમાં પણ છે તાલાળામાં પણ છે ગીરગઢડામાં પણ છે ખાંભામાં પણ છે ધારીમાં પણ છે તો વિસા વગરના માત્ર દસ કે તેર ગામડાના પીએફના ટુકડાને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે એવા ક્રિટ પટેલ એમ કહે કે મુખ્યમંત્રીએ દૂર કર્યા તો બીજા બધા પીએફના ગામડાઓનું શું શું કામ બધા માટે નિર્ણયની માની લો કે હાલો આપણે એક ટાઈમ માની લે તમારી સત્તા છે તો તમારી સત્તા હોય તો માત્ર દસ કે તેર ગામ જ શું કામ આજુબાજુ બધા પીએફ છે ત્યાં શું કામ નહીં તો કરી નાખો બધા પીએફમાંથી બહાર કાઢીને રેવલ્યુની જમીન આપી દો અમને કંઈ વાંધો નથી પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો વિસાવદરના લોકોની આંખમાં ધૂર નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત રે બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની હવે તમારી ભાજપની મનસાને તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળ ની અંદર મારી જયારે લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ માટે મારી ચર્ચા થઈ હતી મારી ટેબલ ટોપ સામ સામે બેસીને ચર્ચા થઈ છે એકવીસ સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવાની સરકારે ત્યારે મને માંગ કરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ દસકો જતો રહ્યો હજી એ રેવન્યુમાં તબદીલ આ કોઈ નથી કર્યા હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે પીએફએ કઈ રીતે રેવન્યુ અધિકાર તમારી સત્તા જ નથી ત્રીજી કે આ જે કઈ પણ આ લોકોએ ઉભું કર્યું છે વાતો એ માત્ર લોકોને ગુમરાહ કરી અને મત કિરીનભાઈ પટેલ છે કે જમીનોના ભાવ વધે અરે ભાઈ જમીનોના ભાવ તો ઇકોઝોન ના કારણે ઘટી જવાના છે જમીનના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકોઝોન હટાવી દો ને તમને દિનની જનતાની વિશાળો તમની જનતાની પડ્યું હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન હટાવી દો ને શું કામ નથી હટાવતો ઇકોઝોન માટે સત્ય આઈફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવા માંગે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ એવું છે કે વિસાવદરના લોકો હજી ઓગણીસમી સદીમાં જીવી રહ્યા છે આવું કઈ નહીં વિસાવદરના લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત

ઇકોજોન માટે સર ત્યાં એફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો કરવામાં આવે લોકોને અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ ને એવું છે કે વિસાવદર ના લોકો હજી ઓગણીસમી સદી બાજી વિસાવદર ના લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે ગઈકાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જયારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો એને માફ કરી દઈએ પણ એ આપણી સામે ખોટું બોલીને કંઈ લઈ જાય આપણી સાથે દગો કરે આંખોમાં ધૂ આપણનું નામ ડાયરીમાં લખે ધૂડવાનું કામ કર્યું છે વિસાવદર નાખવાનું કામ કર્યું છે મત લેવા માટે તો હજી આ લોકો તો ચૂંટાણા નથી માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે અત્યારથી

અને આ ખોટું જે ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોન ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જડબાતોડ જવાબ ચોક્કસથી વિશાવદરના તમામ ગામના લોકો આવશે અને સાથે સાથે હું એટલી એને વિનંતી કરું કે તમને એટલી બધી ઈચ્છા હોત તો ઇકો ઝોન નાબૂદ કરી દેવું હતું તમને એટલી બધી ઈચ્છા હોત તો પીએફ માંથી તમામ ગામોને દૂર કરીને સરકારની અન્ય જમીન આપી દેવી હતી તમને એટલી બધી ઈચ્છા હોત લોકોનું સારું કરવાની તો કેરીના એ કાંઈ નથી કરવું મંડળીઓ લોકોને ડાયરીમાં નામ લખવા છે મત લેવા છે ધાક ધમકી મત લેવા છે અને મત લઈને પછી પોતાની મનમાની કરવી છે આ વસ્તુ આવતી જનતાને જનતા નથી ચલાવવાની આ વાત સાથે આજે વાત પ્રેસ કોન્ફરન્સ માટે આપની સમક્ષ

ચોક્કસથી પાર્ટી આમની અંદર સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂકી છે હજુ પણ અમારો અભ્યાસ જે બાકી છે કરી અને આમની અંદર અમે સાથે લીગલી કાર્યવાહી તરફ આગળ વધીશું અને આ રીતે જનતાને ગુમરાહ કરવાનો કોઈ પણ વ્યક્તિ પ્રયત્ન કરશે ભલે ઉમેદવાર હોય કે ભલે કોઈ પણ પાર્ટી હોય એની સભામાં

ગુજરાત ના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર ભેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર જેમના માટે અનેક લોકો કે છે કે ફ્રોડ છે એમણે ફરી જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય મુદ્દા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું એ સર્વે એમઓએફને ક્યારે મોકલવામાં આવ્યો એમઓએફએ ક્યારે મંજૂરી કરી કઈ તારીખે આપી એમઓએફએ સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી સુપ્રીમ કોર્ટે ક્યારેય મંજૂરીનો હુકમ કર્યો આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં સગર સવાલ એ છે કે અત્યારે જે એક મેસેજ વાયરલ થયો છે કે જેમાં એવું કહેવામાં આવે છે કે કિરીટ પટેલનું ફોર્મ જતી તો એના લઈને શું કહ્યું છો કિરીટભાઈ ના ફોર્મમાં બે વાંધા હતા પહેલું કે ચૂંટણીના ફોર્મની સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે એ એફિડેવીટનું ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની હોય છે એક જે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એટલે એમણે ઇરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા આપવાનો હોય છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે પૂર્વક એમણે કોઈક વિગતો છુપાવવી છે જેની વિગતો નહોતી આપવી માટે એક વચ્ચેનો જવાબ લગભ્યો લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરોએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગયું હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે આ ગંભીર પ્રકારની બે ક્ષતિઓના જે વાંધા લેવાયા એને આરોએ ઓવરરૂલ કર્યા છે એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છે